ચલો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય ચાર પોઈન્ટ એક પ્રકરણ દ્વિઘાત સમીકરણની અંદર ચાર પોઈન્ટ એક અને દાખલા નંબર બે ની અંદર ચાર પેટા મિત્રો આપેલા હતા. એમાંથી આપણે બરોબર છે આ ત્રીજું પેટા જોઈએ, બે પેટા જોઈએ, આ ત્રીજું પેટા. તો દ્વિઘાત સમીકરણ જ ફરી કહું મિત્રો, દ્વિઘાત સમીકરણ જ બનાવવાનું છે. સમીકરણ સ્વરૂપે જ દર્શાવો. જો બોર્ડની અંદર તમને એવું કીધું હોય કે દ્વિઘાત સમીકરણ સ્વરૂપે દર્શાવો, તો માત્ર ને માત્ર સમીકરણ સુધી જ તમારે દાખલો ગણવાનો, આગળ જવાનું નથી. આપણે આગળ જઈએ છીએ બધાયમાં, પણ તમારે આગળ જવાનું નથી સમીકરણ સ્વરૂપે, કારણ કે તો બે ગુણનો હોય. જો આખે આખો દાખલો હશે તો તમને ચાર ગુણ અથવા ત્રણ ગુણનો પૂછાશે. તો આપણે તો દ્વિઘાત સમીકરણ સ્વરૂપે જ દર્શાવવાનું છે, પણ આપણે સંપૂર્ણ ગણીએ કે જેથી કરીને તમને બોર્ડની અંદર આ જ દાખલો જે છે એ સંપૂર્ણ પૂછ્યો હોય તો તમને ખ્યાલ પડવો જોઈએ મિત્રો. તો ચાલો જોઈએ, રોહનની માતા તેના કરતા છવ્વીસ વર્ષ મોટા છે. તો માતા તો હંમેશા માટે છોકરા કરતા મોટા જ હોય છે. આજથી ત્રણ વર્ષ પછી, પછી એટલે પ્લસ યાદ રાખજો, પછી એટલે પ્લસ. તેમની ઉંમર દર્શાવતી સંખ્યાઓનો ગુણાકાર ત્રણસો ને સાઠ હશે. આપણે રોહનની હાલની ઉંમર શોધો, જે મેળવવાનું છે. ધારો કે રોહનની હાલની ઉંમર, ધારો કે રોહનની હાલની ઉંમર એટલે કે વર્તમાન ઉંમર, હાલની ઉંમર એક્સ વર્ષ અને અને રોહનની માતાની હાલની ઉંમર કેટલી થાય? છવ્વીસ વર્ષ મોટા છે. કોના કરતા? રોહન કરતા. ઉંમર એક્સ વર્ષ, એક્સ વત્તા છવ્વીસ વર્ષ થશે. રોહન પ્લસ એની માતાની ઉંમર એટલે એક્સ વત્તા છવ્વીસ વર્ષ. હવે યાદ રાખજો, ત્રણ વર્ષ પછી, તો ત્રણ વર્ષ પછી, પછી એટલે પ્લસ, ત્રણ વર્ષ પછી રોહનની ઉંમર, રોહનની ઉંમર એક્સ વત્તા ત્રણ વર્ષ અને તેના માતાની ઉંમર, તેના માતાની ઉંમર ત્રણ વર્ષ પછીની જ વાત છે હો, તેના માતાની ઉંમર એક્સ વત્તા છવ્વીસ વત્તા ત્રણ, એક્સ વત્તા છવ્વીસ વત્તા ત્રણ તો બરાબર એક્સ વત્તા ઓગણત્રીસ વર્ષ થશે.
આ આપને ખબર હોવી જોઈએ. હવે ઉંમર દર્શાવતી સંખ્યાનો ગુણાકાર ત્રણસો ને સાઠ છે. બંનેની ઉંમરનો ગુણાકાર બંનેની ઉંમરનો ગુણાકાર ત્રણસો ને સાઠ વર્ષ છે. તેથી એક્સ વત્તા ત્રણ ગુણાકાર એટલે ગુણાકાર સીધો કરી શકો, કૌંસ છે બે છે એટલા માટે એક્સ વત્તા ઓગણત્રીસ અને બરાબર ત્રણસો ને સાઠ વર્ષ. કરો એક્સ નો ગુણાકાર બંને પદ સાથે, ત્રણ નો ગુણાકાર બંને પદ સાથે. મિત્રો ચાલો જોઈએ તો એક્સ એક્સ પ્લસ ઓગણત્રીસ વત્તા ત્રણ એક્સ પ્લસ ઓગણત્રીસ બરાબર ત્રણસો ને સાઠ. કરો ગુણાકાર તો એક્સ ગુણ્યા એક્સ એક્સ નો વર્ગ વત્તા ઓગણત્રીસ એક્સ અને વત્તા ત્રણ એક્સ અને ઓગણત્રીસ તેરી પ્લસ નવ તેરી સત્યાવીસ ના સાત વધી પડે બે અને ત્રણ દુ છ ને બે આઠ, એટલે ઓગણત્રીસ તેરી સત્યાસી બરાબર ત્રણસો ને સાઠ. ચાલો એક સ્ટેપ આગળ જઈએ તો એક્સ નો વર્ગ ઓગણત્રીસ વત્તા ત્રણ એટલે કે બત્રીસ એક્સ અને વત્તા સત્યાસી ત્રણસો સાઠ ની અંદર લઈ ગયો તો માઇનસ ત્રણસો સાઠ બરાબર ઝીરો. ચલો મિત્રો અહીંયા જોઈએ તો એક્સ નો વર્ગ પ્લસ બત્રીસ એક્સ અને ત્રણસો સાઠ માંથી સત્યાસી જાય મિત્રો તો અહીંયા રફકામ કરી લેવાય. ત્રણસો સાઠ માઇનસ સત્યાસી એટલે અહીંયા પાંચ, અહીંયા દસ, અહીંયા ત્રણ અને પંદર માંથી આઠ જે સાત ને અહીંયા બે હોય તો બસો ને તોતેર. તો માઇનસ કે પ્લસ? તો કે માઇનસ બસો તોતેર બરાબર ઝીરો. બસ અહીંયા દાખલો આપણો પૂરો થઈ જાય છે. દ્વિઘાત સમીકરણ સ્વરૂપે દર્શાવો. અહીંયા આપણું આ પૂરું થઈ ગયું છે. આ રકમનો દાખલો અહીંયા પૂરો થાય છે, પણ આપણે આગળ જવું છે હજી. આપણે કદાચ રોહનની હાલની ઉંમર મેળવવાની હોય તો તો ચાલો આપણે આગળ મેળવીએ. તો બસો તોતેર ની બાદ બાકી ફરી પાછું જો છેલ્લે આવ્યા વિરુદ્ધ દિશાની બત્રીસ આવી જોઈએ, બાદ બાકી બત્રીસ આવવા જોઈએ. તો બસો તોતેર ના અવયવ પાડવાના હે, તો ત્રણેય જ ભાગ આવશે. છેલ્લે ત્રણ છે, ત્રણ તેરી નવ, નવ તેરી સત્યાવીસ ને ત્રણ એકોતેર અને અહીંયા ત્રણે હવે હાલશે નહીં. તેર સત્તા ને એકાણું, તેર સત્તા એકાણું અને તેર અવિભાજ્ય સંખ્યા એટલે તેર એકોતેર. ચાલો બે ભાગ તો પાડ્યા મિત્રો. હવે બાદ બાકી આપણે છે એટલે એ જોવાનું છે. બાદ બાકી બત્રી આવી જોઈએ.
ત્રણસો સાઠ હતા, અંદર લઈ આવ્યા તો માઇનસ ત્રણસો સાઠ થયા, તો હે ઓગણચાલીસ. આ બે નો એક બનાવો અને આ એક ને એકલા રહેવા દો, તો તેર તેરી ઓગણચાલીસ, ઓગણચાલીસ માંથી સાત જાય તો બત્રીસ. ચાલો રેડી. તો એક્સ નો વર્ગ મોટા આગળ પ્લસ, તો મોટા કોણ છે? તો ઓગણચાલીસ. અહીંયા ભાગ પાડવાના આવા તમારે બસો તોતેર આ રીતના ભાગ પાડી નખાય. તો એક થયો ઓગણચાલીસ નો ભાગ અને એક થયો સાત નો, તો મોટા આગળ પ્લસ ને નાના આગળ માઇનસ. જે અહીંયા જોતા હોય એ મોટા આગળ નિશાની મૂકવાની. તો વત્તા ઓગણચાલીસ એક્સ માઇનસ સાત એક્સ માઇનસ બસો તોતેર બરાબર જીરો. આમાંથી કોમન, આમાંથી કોમન, આમાંથી એક્સ, તો એક્સ વત્તા ઓગણચાલીસ. આમાંથી માઇનસ સાત જ નીકળી જાય એટલે માઇનસ નિશાની અંદર જશે, એટલે પ્લસ ઓગણચાલીસ બરાબર જીરો. સામાન્ય છે એ બહાર લઈ લ્યો, બે કૌંસ સમાન છે તો એને બહાર લઈ લ્યો અને એક્સ માઇનસ સાત બરાબર જીરો. તેથી એક્સ પ્લસ ઓગણચાલીસ બરાબર જીરો અથવા એક્સ માઇનસ સાત બરાબર જીરો. તેથી એક્સ બરાબર માઇનસ ઓગણચાલીસ અથવા એક્સ બરાબર સાત. તો મિત્રો ઋણ કોઈ દી ઉંમરમાં હોય નહીં, એટલે આ શક્ય નથી. ઉંમર કોઈ દી ઋણ હોઈ શકે નહીં. એક્સ બરાબર સાત. તેથી રોહનની હાલની ઉંમર જે તમે ધાર્યું છે એ તમને મળ્યું સાત વર્ષ હશે. તેથી રોહનની હાલની ઉંમર હાલની ઉંમર એક્સ બરાબર એટલે કે સાત વર્ષ હશે. અને તેના માતાની ઉંમર જોતી હોય તો સાત વત્તા છવ્વીસ વર્ષ, એટલે કે એની માતાની ઉંમર કેટલી થાય? તેત્રીસ વર્ષ થશે. રોહનની માતાની ઉંમર તેત્રીસ વર્ષ અને રોહનની હાલની ઉંમર સાત વર્ષ થશે.